સચા હો ગયા તરફ મેં તુલસે બેવફા दीवाना तूने कर दिया है सच तेरे बिन अब रह न सकूं दिल की बात तुझे ना कर मैं कह न सकूं मेरे रस के कमल रंग 啊！一。<后> તાજેતરમાં થોડાક સમય પછી ભગત બાપુના નાના દીકરાના લગ્ન છે જોકે એની માટે લગ્ન ગીતો તો મિશાલભાઈએ ગાઈ લીધા પણ આમાં આમાં હું કદાચ પ્રસંગમાં મારી બનતી કોશિશ હશે કે તમારે ત્યાં પ્રોગ્રામ કરવા માટે આવીશ ક્યારે ગાઈશ તો ગાઈશ પણ એ પેલા આવા ગીતો કઈ ગાવા દે શું ખબર તમારા માટે ભાઈ હા પ્રશાંત બાપુ એમના નાના ભાઈ માટે સમચારિત પ્રસન્ બાપુ બાપુની ઈચ્છા છે કે આ બધા પછી ભજન કરજો થોડાક કારણ કે જગ્યા મૂળ તો ભજન પણ એક બે ફરમાઈશ છે એ લઈ લઉં બધા પ્યાર જવારા તેરવી તું છ de mis મારી જોવાની દ્રષ્ટિ અલગ છે બાકી ગીતો ગમે એવા ગાઓ પણ રાસારામ બાપાનો સ્ટેજ છે ને એટલે ગમે એવું ગીત હોય ને એ ભજન બની જાય સાહેબ હા એનું કારણ છે કે ઘણા બધા ગઝલો ગીતો આપણા ભજનિકો ગાઈ ગયા એમાં વિવેકભાઈ મને એક બ્રહ્મલીને પૂજ્ય નારાયણ બાપુની એક ગઝલ યાદ આવે છે હું